નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પેટલાદ શહેરના હનુમાનજી ફળિયામાં ભાડાની દુકાન ખાલી ન કરતા કલેક્ટરે પિતા પુત્ર સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કર્યો છે. પેટલાદ શહેરના હનુમાનજી ફળિયામાં આવેલી એક ભાડાની દુકાનનો કબજો નહીં છોડી પચાવી પાડવા આ અંગે પોલીસે પિતા અને પુત્ર વિરુદ્ધ કલેક્ટરના હુકમના આધારે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરીને પેટલાદના ડીવાયએસપીએ તપાસ હાથ ધરી છે. પેટલાદના હનુમાન ફળિયામાં આવેલી ભગવતી વાસણ ભંડાર નામની દુકાન તેમના પિતાજીએ સને 1999માં ભીખાજીભાઈ પ્રભુદાસ બિન હરિલાલ શાહ પાસેથી વેચાણ રાખી હતી અને યુક્ત દુકાન તેમના નામે કરી હતી. ભીખાભાઈએ વેચાણ આપતા પહેલા આ દુકાન નવઘણભાઈ ગાંડાભાઈ તળપદા, રહેઠાણ મલાવ, ભાગોળ, પેટલાદને ભાડેથી આપી હતી, જેથી રાજેશભાઈના પિતાએ તેમને ભાડુઆત તરીકે ચાલુ રાખ્યા હતા અને દર મહિને 150 રૂપિયા ભાડું લેતા હતા. અને સને 2016માં રમેશભાઈ અવસાન પામતા રાજેશભાઈ અને તેમના ભાઈ કિરણભાઈએ નવઘણભાઈને 2018માં દુકાન ખાલી કરવા જણાવ્યું હતું.
હનુમાન ફળિયામાં મારી દુકાન આવી છે. હવે એ દુકાન મેં 1999માં રાખેલ છે. પછી મેં એને વારંવાર ખાલી કરવાની કહ્યું છે, તો ખાલી કરતા નથી. એટલે મેં પછી એ દાખલ કરી એફઆરઆઈ, લેન્ડ ગ્રેબિંગમાં કેસ કર્યો.
શું બન્યું આજે?
તો એને કલેક્ટર સાહેબે હુકમ કર્યો કે તમને તમારી પ્રોપર્ટી છે, તમને મને આપી અને મારું કેસ જીતી ગયો.
પરંતુ તેઓ દુકાન ખાલી કરતા ન હતા, જેથી પેટલાદ શહેર પોલીસમાં અરજી આપતા તેને પણ કિરણભાઈ વિરુદ્ધ સામે અરજી આપી હતી અને દુકાન ખાલી નહીં થાય, તમારે જે કરવું હોય તે કરજો તેમ જણાવ્યું હતું. વર્ષ 2024ના જૂન મહિનામાં નવઘણભાઈ, તેમનો પુત્ર હર્ષભાઈ અને જિગ્નેશભાઈએ દુકાન ખાલી કરવાનું કહેતા જ ત્રણેય ગમે તેવી ગાળો બોલીને ઝઘડો કર્યો હતો અને દુકાન ખાલી કરવાનું કહેશો તો જીવતા નહીં રહેવા દઈએ તેવી ધમકી આપી હતી. જેથી રાજેશભાઈએ કલેક્ટર કચેરી ખાતે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હતી, જેની સુનાવણી યોજાઈ જતા કમિટી તપાસ કરીને લેન્ડ ગ્રેબિંગનો ગુનો બનતો હોય ફરિયાદ દાખલ કરવાનો હુકમ કર્યો હતો. જેના આધારે રાજેશભાઈએ પેટલાદ શહેર પોલીસમાં ત્રણેય વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને પેટલાદના ડીવાયએસપી પી કે દિયોરાએ સ્થળ પર જઈ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને સમગ્ર કેસની વિગત પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી.
પેટલાદ શહેરમાં ગુરુકૃપા જ્વેલર્સની પાછળ રાજેશભાઈ રમેશભાઈ પટેલની દુકાન હતી. તેમના ભાડુઆત કરાર પૂરો થયા પછી ભાડુઆત ખાલી નહીં કરતા હોય, કલેક્ટર શ્રી આણંદ તરફ લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલી. તેના આધારે એસડીપીઓ પેટલાદ અને એસડીએમ કલેક્ટરની જે તપાસ થતી હોય છે એના આધારે ફરિયાદ દાખલ કરેલી છે કલેક્ટરશ્રીના હુકમ મુજબ. અને એમાં આરોપી નવઘણભાઈ ગાંડાભાઈ, જીતેશ તથા હર્ષદ, આ ત્રણેયને એરેસ્ટ કરવામાં આવ્યા છે.
તપાસ દરમિયાન જાણવા મળેલું મુજબ ફરિયાદીએ અનેકવાર દુકાનો ખાલી કરવા અથવા તો વેચાતી લેવા માટે આરોપીને જણાવ્યું, પરંતુ આરોપીઓએ કોઈ સંજોગોમાં જૂના ભાડાથી દુકાન ચાલતી હોય તેનો કબજો નહીં સોંપવાનો ઈરાદો ધરાવેલો હોય હાલમાં ગુનો દાખલ કરેલો છે.
Hiran Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.